સુરતની મહિધરપુરા પોલીસે ગુમ થયેલા આધેડને તેમના પરિવાર સાથે મિલન કરાવી સરાહનીય કામગીરી કરી હતી. સુરતની મહિધરપુરા પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે એક આધેડને સુરત રેલવે સ્ટેશન સામે આટાફેરા મારતા જોઈ પૂછપરછ કરતા તેમણે પોતે અકલુ શિવમંગલ પાસવાન હોવાનું અને પોતે બિહારના હોવાનું કહ્યું હતું અને બિહારથી પોતે હરિયાણા લુધિયાણા ટ્રેનમાં જતા હોવાનું કહ્યું હતું. જોકે ટ્રેનમાં સૂઈ જતા સુરત આવી જતા રેલવે સ્ટેશને ઉતરી ત્રણેક દિવસથી આટા મારતા હોવાનું જણાવ્યું હતું. જેથી મહિધરપુરા પોલીસે આધેડને જમાડી તેમના વતન બિહાર ખાતે તેમના પરિવારનો સંપર્ક કરતા તેમનો એક દીકરો બારડોલી ખાતે હોય તે દાગાકુમાર પાસવાનને સુરત બોલાવી તેના પિતાનો કબજો સોંપ્યો હતો. તો આધેડની માનસિક સ્થિતિ સારી ન હોવાનું અને પાંચેક દિવસથી કોઈને જાણ કર્યા વગર ચાલ્યા ગયા હોવાનું પુત્રએ જણાવ્યું હતું. હાલ તો આધેડનો પરિવાર સાથે મિલન થતા પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો.